મહાબલીપુરમ 2માં છેલ્લા દોઢ મહિનાથી ગટર લાઈન ઉભરાય છે, જેનાથી સ્થાનિકો પરેશાની અનુભવી રહ્યા છે. VADODARA શહેરના તાંદલજા વિસ્તારમાં વોર્ડ 11માં આવેલ મહાબલીપુરમ 2માં છેલ્લા દોઢ મહિનાથી ગટર લાઈન ઉભરાય છે. અહીંના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેમના પ્રશ્નોનું કોઈપણ જાતનું નિરાકરણ આવ્યું નથી. વોર્ડ 11ના અધિકારીઓ તથા વોર્ડ 11ના કાઉન્સિલરોને પણ કમ્પ્લેન કરવામાં આવી છે, તેમ છતાં છેલ્લા 1.5-2 મહિનાથી કોઈપણ જાતનું કામ કરવામાં આવતું નથી. જ્યારે પણ માણસો સળિયા લઈને આવે છે તો ખાલી સળિયા મારીને પૈસા લઈને જતા રહે છે. હાલમાં ઘણી બધી બીમારી, મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ, કમળો ચાલી રહ્યો હોય ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ ગટર લાઇનનું કામ કરવામાં આવે એવું રહીશો ઈચ્છી રહ્યા છે. હજુ પણ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો રહીશો આંદોલન કરીશું તેમ જણાવી રહ્યા છે. સાથે સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો પાણી વેરો, લાઇટ વેરો પણ અમે ભરીશું નહીં તેવું ત્યાંના રહીશોનું કહેવું છે.
અમારે મહાબલી વિસ્તાર, તાંદલજા રોડ, 9 નંબર બ્લોક, એની જોડે આ 1 નંબર, આ બધા બ્લોકમાંથી પાણી ઉભરે છે. આજે 2-3 મહિના થઈ ગયા છે પણ પાણીનો નિકાલ આવતો નહીં. અમે કમ્પ્લેટ કરી કરીને થાકી ગયા છે. દવા છંટકાવવાળા બી નહીં આવતા. અને આ અમારા નજીક જ બાલવાડી છે, ત્યાં છોકરાઓ આવે છે, ત્યાં પાણી ભરેલું છે. તંત્ર હું જોવે છે? આ અમે ટેક્સ ભરીએ છીએ પણ એનો શું નિકાલ આવે? હમણાં ક્યારે હવે નિકાલ આવશે એનું? 3 મહિના આજે થઈ ગયા છે. ખાસી કમ્પ્લેન્ટ નોંધાઈ, અમે બહુ વાર કમ્પ્લેન્ટ નોંધાઈ છતાં કયું આવતું નહીં, કોઈ આવતું નહીં.
નિરાકરણ જ નથી આવતું અહીંયા.
અને આવે છે તો બી જોઈને પાછા જાય છે, પણ એ કશું કરતા નથી.
આ તો કે છે પ્રાઇવેટ ગટર લાઈન છે, આ તો પ્રજાની લાઈન છે, પૈસા આપીને અમે લીધેલી લાઈન છે, પ્રજાની લાઈન ક્યાંથી આવે?
લાઈન છે. અમારે ત્યાં આગળ તમે જો, આગળ તમે જોશો કેટલું બધું તળાવ ભરેલું છે મંદિર પાસે, બહુ બધું તળાવ, બધું પાણી થઈ જાય છે, ગટરનું જ પાણી ઉભરાય છે.
ફોન કરીએ તો એ જ કહે છે કે મંદિર પાસે ગટરનું જ પાણી તઈ ઉભરાય છે.
તો શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે વહેલા તકે આવીને નિકાલ કરી નાખો, નહીં તો અમે અમારા વેરા ભરવાના નથી, બધું બંધ કરીશું.
આગળથી પાણી નહીં જતું એ જુઓ તમે.
હા,
અને જે મેઇન ગટર છે એ મેઇન ગટર આવીને જોઈ લેજો.
અમારા ત્યાં ધાર્મિક સ્થળ પણ છે, મંદિર છે, મસ્જિદ છે, અમે બધા સંપીને પણ રહીએ છીએ.
ધાર્મિક સ્થળો છે, મંદિર છે, મસ્જિદ છે, બધા છે.
તાંદલજા વિસ્તાર છે, અમારા ત્યાં 11 નંબરનો વોર્ડ નંબર લાગે છે અને મહાબલીપુરમ સોસાયટીમાં કેટલા 9 બ્લોક છે. અમારા ત્યાં 9 બ્લોક છે, એની અંદર આ 9 નંબરની બ્લોકની સામે એટલી બધી ગંદકી છે અને ગટરના પાણીઓ ઉભરાયા છે, મચ્છરોનો ત્રાસ છે, જીવજંતુઓનો ત્રાસ છે. અમારા ત્યાં નાના નાના છોકરાઓ છે અને અત્યારે શું ગવર્મેન્ટ કે આ તમારે 11 નંબરમાં કેટલી વાર અમે રજૂઆત કરવા જઈએ છીએ, લેકિન કોઈ પણ એ લોકો ધ્યાન આપતા નથી, સાંભળતા જ નથી.
આવતા જ નથી, આવતા જ
ઘર ઘર બીમાર છે,
આટલી આટલી ઘરે ઘર
નથી.
ઘરે ઘર બીમાર છે.
બીમાર છે.
ઘરના અંદર ડેન્ગ્યુના
કેટલા ઘરોમાં ડેન્ગ્યુના પેશન્ટ છે, કમળાના પેશન્ટ છે અને કેટલા બધા લોકો બીમાર છે.
એકનું તો મૃત્યુ થઈ ગયું, હજુ મૃત્યુ
અમે ત્રાસી ગયા છે આ ગંદકીથી. તમે નારા લગાવો છો કે ગંદકી, સ્વચ્છતા જાળવો, સ્વચ્છતા જાળવો. શું સ્વચ્છતા જાળવીએ?
અમે
ઘરના આંગણે આંગણે ખાડા ભરાયેલા છે.
ગંદકી છે. કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે.
તો આમ તો કહે છે કે કુંડામાં પાણી ના જોઈએ, ડબલામાં પાણી ના જોઈએ, ટાંકીઓની અંદર દવા નાખવા આવે. અરે ટાંકીની અંદર એ તો અમે સફાઈ રાખીએ જ છે. ઘરની સફાઈ તો હર સ્ત્રી રાખશે, પણ આ રોડ ઉપરની સફાઈઓ ક્યાં?
પાણી બી બહુ ગોચું આવે.
અમે લોકો ઘરના માણસો નીકળીશું? તમે અમારી પાસેથી બધા ટેક્સ લો છો, ગટર ટેક્સ લો છો, રોડ ટેક્સ લો છો, લાઇટ ટેક્સ લે છો, ન ગટરની વ્યવસ્થા છે, ન પાણીની વ્યવસ્થા છે. તો પછી આ ટેક્સ અમે આ વખતે વેરાનું બહિષ્કાર કરીશું અને વેરો નહીં ભરીશું, કેમ કે વરસાદ પડ્યો ત્યારથી બહુ જ ગંદકી છે.
અમે કેટલા હેરાન છે. ને અહીંયા બાલવાડી છે, અહીંયા બાલવાડી છે, અહીંયા નાના બાળકો.
ને અહીંયા બાલવાડી છે, નાના નાના છોકરાઓ આવે છે અમારા ત્યાં. સો આ સરકાર, અહીંના લોકો રાહ જુએ છે કે 1 2 4નું મૃત્યુ થાય ને અહીંયા સુરત જેવું થાય કે પ્લેગ ફાટે ગંદકીના લીધે, અને કેટલા માણસો મારવા જાય છે આવી રીતના.
હા, એકનું થઈ જ ગયું અહીંયા.
સ્વચ્છ.
કેટલા ટાઈમથી આ પ્રોબ્લેમ?
અરે વરસાદ પડ્યો ત્યારથી આ પ્રોબ્લેમ છે, 3-4 મહિનાથી.
3-4 મહિના.
ગટરોનો તો અમે રહેવાઈએ છીએ ત્યારનો જ પ્રોબ્લેમ છે.
ત્યાંથી કોઈ આવે છે કે નહીં ગટર
અને ના શું થાય છે,
અરે 10 વખત જઈએ ને ત્યારે
એક વખત આવે છે એ લોકો અને રોકડી કરીને જતા રહે છે. તો પછી ગટરનો વેરો શું કરવા અમારા પાસેથી એ લોકો લે છે?
મહાબલીપુરમ સોસાયટીમાં છે, ગેટ નંબર 2 અને તાંદલજા વિસ્તારમાં સોસાયટી આવેલી છે અને અહીંયા ટોટલ 10 બ્લોક આવેલા છે. એમાં બ્લોક નંબર 9ની સામે પાછલા 3 મહિનાથી જ્યારથી વરસાદની શરૂઆત થઈ છે ત્યારથી જ અહીંની પરિસ્થિતિ બહુ બદતર છે. કારણ કે તમે જોઈ શકો છો, અહીંયા ચારે બાજુ તમે કેમેરો ફરાઈને જોઈ શકો છો કે કેટલું ગંદુ પાણી છે. નાના બાળકો બહાર નથી નીકળી શકતા અને રોગચાળો ફાટી નીકળ્યો છે. અહીંયા એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જો યોગ્ય તાકીદે પગલાં નહીં લેવામાં આવે તો પછી અમારે આંદોલન કરવું પડશે, જઈને આંદોલન પર ઉતરવું પડશે. અને આ નાના બાળકો જે છે તમે જોઈ રહ્યા છો, અહીંયા બહાર પણ નથી નીકળી શકતા એવી પરિસ્થિતિ છે. ઘરડા માણસો ચાલી બી નથી શકતા અહીંયા. અને ગાડીઓ પણ એવી છે કે અમારી ખલાસ થઈ ગઈ છે. આ રોડ એટલો બદતર કરી નાખ્યો છે આ લોકોએ. અને કોર્પોરેશનમાં જઈને અમે વારે ઘડીએ રજૂઆત કરી છે, છતાં કોઈ નિરાકરણ આવ્યું જ નથી, સહેજ બી નહીં, કોઈ વાત સાંભળવા બી તૈયાર નથી. આટલા બધા ટેક્સ ભરવા છતાં પણ અમને કોઈ પણ જાતની સુવિધા પૂરી પાડવામાં આવતી નથી સરકાર તરફથી. તો આના લીધે તમે પણ સરકાર સુધી અમારી વાત પહોંચાડો કે યોગ્ય તાકીદે આના પગલાં લેવામાં આવે વહેલામાં વહેલી તકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.